નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર લોકસભા મધ્યસ્થ કાર્યાલય બોડેલી ખાતે વિકસિત ભારત મોદી સરકારની ગેરંટીવાળી વિડિયો વાનનું છોટાઉદેપુર લોકસભાના સાંસદ, જિલ્લા ભાજપ પ્રમુખ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આજે છોટાઉદેપુર લોકસભા મધ્યસ્થ કાર્યાલય બોડેલી ખાતે વિકસિત ભારત મોદી સરકારની ગેરંટીવાળી વિડિયો વાનનું છોટાઉદેપુર લોકસભા માટે છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિત જિલ્લા સંગઠનના સૌ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત મોદીની ગેરંટી આની એલઈડી વાન આજથી છોટાઉદેપુર લોકસભામાં શુભારંભ કરાવ્યો છે, જેમાં સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, જયંતિભાઈ રાઠવા, મલકાબેન પટેલ સહિત રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને આ વાન આખી લોકસભામાં ફરીને વિકસિત ભારત મોદીની ગેરંટીનો પ્રચાર પ્રસાર કરી છોટાઉદેપુર લોકસભામાં એનું કાર્ય પૂર્ણ કરશે.
એમાં શું શું મુદ્દા હશે?
એમાં 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે, જે મોદી સાહેબની ગેરંટી છે. દરેકને ઘર મળે, દરેકને એનો રોજગાર મળે, એ દિશામાં જે ભારત પગલાં લેવાના છે એ વિષય લઈને પ્રજા વચ્ચે છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.